સુરત પોલીસ સાયબર સ્લેવરીમાં પોલીસને મળી મોટી સફળતા. અગાઉ ત્રણ આરોપી ઝડપાયા હતા, જેમાં વધુ એક એજન્ટ ઝડપાયો. વડોદરાના સબ એજન્ટ અકીલ હુસૈનના નામના ચોથા આરોપીને ઝડપી પાડ્યો છે. દીપેન્દ્ર ચૌધરી, પ્રીત કમાણી, આશીષ રાણા અગાઉ ઝડપાયા હતા. સુરત પોલીસે યુવકોને ઊંચા પગારની લાલચ આપી મ્યાનમારમાં સાયબર ફ્રોડ કરાવવાના મોટા રેકેટનો પર્દાફાશ કરી મોટી સફળતા હાંસલ કરી છે. આ કેસમાં આજે ચોથા આરોપી વડોદરાના સબ એજન્ટ અકીબ હુસૈનને ગિરફ્તાર કરવામાં આવ્યો છે. આ પહેલા પણ પોલીસ તરફથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સુરત સાયબર પોલીસ દ્વારા આ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ રેકેટમાં યુવકોને બેંકોકમાં ઊંચા પગારની નોકરીની લાલચ આપી મ્યાનમાર લઈ જવાતા હતા અને ત્યાં બંદૂકની અણીએ તેમની પાસે સાયબર ફ્રોડનું કામ કરાવવામાં આવતું હતું. આ કેસમાં પોલીસે નિપેન્દ્ર ચૌધરી, પ્રીત કમાણી અને આશીષ રાણા નામના ત્રણ આરોપીઓને ગિરફ્તાર કર્યા હતા. હાલ પકડાયેલા આરોપી અકીબ હુસેન વડોદરાનો રહીશ છે, જે આ રેકેટમાં સબ એજન્ટ તરીકે કામ કરતો હતો અને રૂપિયા 21,000 કમિશન લેતો હતો. તેની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. ડીસીપી બિશાખા જૈને જણાવ્યું હતું કે મુખ્ય આરોપી નિપેન્દ્ર ચૌધરીના મોબાઈલ ફોનમાંથી 30 જેટલા ફાઇનાન્સ અથવા ટ્રસ્ટ વોલેટના ટ્રાન્ઝેક્શનની વિગતો મળી આવી છે. તેમજ તેના ફોનમાંથી 51 જેટલા પાસપોર્ટની કોપી પણ જપ્ત કરવામાં આવી છે. શ્રીલંકા, ઇથોપિયા અને ભારતના છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે વડોદરાના અકીબ હુસેને એક અન્ય એજન્ટ દાનિશની મદદથી બે યુવકોને ફસાવ્યા હતા. તેમને થાઇલેન્ડમાં રૂપિયા 70,000ના ઊંચા પગારની નોકરીની લાલચ આપી હતી, પરંતુ આ યુવકોને બેંકોકના બદલે મ્યાનમાર મોકલવામાં આવ્યા હતા. આ જ રીતે રાંદેરના એક યુવકને 20 જુલાઈના રોજ બેંકોક મોકલવામાં આવ્યો હતો.
તો એમને જો કામ કરાવવામાં આવે છે તો એકચ્યુઅલી શિફ્ટ મુજબ થાય છે અને સૌથી અઘરું છે કે ઘણા લાંબા સમય સુધી, ફોર એક્ઝામ્પલ, એમનો શિફ્ટ રાત્રે 9:30 વાગે ચાલુ થાય, 9:30થી 12:30 સુધી તમારે કામ કરવાનું. પછી તમને જમવા માટે અડધો એક કલાક આપે, પછી ફરીથી આખી રાત તમે સવારે 7 વાગ્યા સુધી કામ કરવાનું. પછી 7 વાગે એ લોકોને ફ્રી કરે, પછી બપોરે 1 વાગે ફરીથી બોલાવી લે કે 1 વાગે આવો અને ફરીથી કામ કરો. પછી શિફ્ટ ચાલે 7 વાગ્યા સુધી, પછી વચ્ચે થોડુંક ફ્રી ટાઈમ આપે. અને અડધા અઠવાડિયામાં 2-3 વખત એ લોકોના માણસ, જે કંપનીઓના માણસ છે, એ લોકો આવીને બધાનો ફોન વગેરે પણ ચેક કરે છે. અને જેટલા સમય સુધી એ લોકો કંપનીમાં રહે અને કામ કરે ત્યાં સુધી એમનો જે આપણા ફોનમાં જે કેમેરા હોય ને, એને ઉપર શટર પણ લગાવી દેવામાં આવે છે, સો that એમનો જો ઇન્ટરનલ બિલ્ડિંગનો ફોટો છે કે વિડીયો છે એ બહાર નહીં આવે એમ. પછી એ લોકો જ્યારે હોસ્ટેલમાં પરત આવી જાય ત્યારે એ લોકો ફેમિલી સાથે વાત કરે, બટ એમાં પણ મોનિટરિંગ સતત ચાલુ રહે. મતલબ એ લોકો સરપ્રાઈઝ ચેક કરવા માટે આવી જાય કે કોની સાથે વાત કરો છો અને તમારા ફોનમાં શું છે, ગેલેરીમાં કોઈક વિડીયો કે ફોટા તો નથી ને અહીંયા ઇન્ટરનલ ફોટા વિડીયો. તો એ સતત મોનિટરિંગ પણ એ લોકો સર્વેલન્સ રાખે જ છે.